ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, જ્યારે પણ ચિંતામાં હોય, નિરાશ થઈ જાઓ કે હારી જાઓ, ત્યારે આ વાર્તાને જરૂર સાંભળજો. આ મહાદેવના અનમોલ વચન છે. તો મિત્રો, ધ્યાનથી મારો પૂરો વિડીયો સાંભળજો. ઓમ નમઃ શિવાય. મહાદેવ કહે છે, કદાચ મારો ભક્ત મૌન થઈને બધું સાંભળી રહ્યો છે, તો યાદ રાખો, તેમના મૌન અને વિશ્વાસનો ઉત્તર હું સ્વયં આપું છું. તમે ફક્ત એક પરમાત્મા સામે ઝૂકો, તે બધી જ મુશ્કેલીઓમાં હર કોઈ સામે તમને ક્યારેય ઝૂકવા નહીં દે. સારા લોકોની સંગતમાં રહો, કેમ કે સોનીનો કચરો પણ બદામ કરતાં મોંઘો હોય છે. મહાદેવ કહે છે, જે તમારી સાચી વાતોનો પણ ખોટો મતલબ નીકાળે છે તેમને સમજાવવામાં તમારો સમય બરબાદ ન કરશો. એક દિવસ ફરિયાદ તમારી સમયથી નહીં પરંતુ ખુદથી થશે કે ખૂબસૂરત આટલી સરસ મજાનું જીવન તમારી સાથે તમારી સામે હતી અને તમે દુનિયાદારીની ઉલઝનમાં રહ્યા. એકવાર માફ કરીને સારા બની જાઓ, પરંતુ બીજી વાર તે માણસ પર ભરોસો કરીને મૂર્ખ ન બનો. આપણા તો એ જ હોય છે જેને આપણા તકલીફનો, આપણા દર્દનો, આપણા દુઃખનો અહેસાસ હોય છે. કેમ કે આપણા હાલચાલ તો રોડ પર હાલતા ચાલતા લોકો પણ પૂછતા હોય છે. મહેનતનું ફળ અને સમસ્યાનો હલ સમય આવવા પર જરૂર મળે છે. જ્યારે તમે બીજાનું સારું ઈચ્છો છો તો તમારું પણ હંમેશા સારું જ થાય છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. કુદરતની ઘડેલી આ પ્રકૃતિ છે. તૂટી ગયેલી વસ્તુ સૌથી વધુ તકલીફ આપે છે. જેવી રીતે ભરોસો છે, હૃદય, દિલ, ઊંઘ અને બીજા પાસે રાખેલી આશાઓ. ઈચ્છા પૂરી નથી થતી એટલે ક્રોધ વધે છે અને પૂરી થઈ જાય તો લોભ વધે છે. એટલા માટે જીવનમાં દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખવી શ્રેષ્ઠ છે, સંયમ રાખવો શ્રેષ્ઠ છે. મદદ લેવા માટે તો બધા જ આવશે, પરંતુ જ્યારે તમારે મદદની જરૂર હશે ત્યારે મદદ કરવાવાળું તમારી પાસે કોઈ નહીં હોય. મહાદેવ કહે છે, સારા કર્મ કરો અને ભૂલી જાઓ. સમય આવવા પર તમને તેનું ફળ જરૂર મળશે. છત્રીને મતલબ કે બ્લેડને ધાર ખૂબ જ તેજ હોય છે, પરંતુ તે વૃક્ષને કાપી નથી શકતી. એવી જ રીતે કુહાડી મજબૂત હોય છે, પરંતુ ધારવાળી નથી હોતી, પરંતુ તે વાળ નથી કાપી શકતી. આવી જ રીતે માણસ પોતાની કાબેલિયત પ્રમાણે શ્રેષ્ઠ હોય છે, એની ગુણવત્તામાં શ્રેષ્ઠ હોય છે.
બધા જ માણસની ગુણવત્તા જુદી જુદી હોય છે, એટલા માટે ખુદને બીજા સાથે ન સરખાવો. ભગવાને હરેક વ્યક્તિને ખૂબ સ્પેશિયલ બનાવ્યા છે. મુસીબતો ન રૂથી ભરેલા થેલા જેવી હોય છે. જોતા રહીએ તો ખૂબ ભારે લાગશે, પરંતુ ઉઠાવી લેશો તો એકદમ હળવી થઈ જશે. જ્યારે પરમાત્માને તમારાથી પ્રેમ થાય છે ને, ત્યારે એ જ કરે છે જે તમારા માટે સારું હોય છે. એ આપણે નથી જાણતા, પણ એ તો બહુ સારી રીતે જાણે છે આપણા માટે શું સારું છે. અને એવા તમામ લોકોને તમારાથી દૂર રાખે છે જે તમારા લાયક નથી હોતા. પોતાની સમસ્યાઓને ક્યારેય કોઈની સાથે શેર ન કરો, કેમ કે 80% લોકો તમારી સમસ્યાઓની પરવા નથી હોતી. બાકીના 20% લોકો ખુશ થશે કે તમે આ સમસ્યામાં છો. કદાચ કોઈ તમારી કિંમત ન સમજી શકે તો નિરાશ ન થાવ, કેમ કે ભંગારના વેપારીને હીરાની પરખ નથી હોતી. મૌન અને હસી મુસ્કુરાહટ આ બંને શક્તિશાળી ઉપાય છે. મૌન ઘણી બધી સમસ્યાનો હલ કરવાની એક રીત છે અને હસી મુસ્કુરાહટ ઘણી બધી સમસ્યાઓથી બચાવી લે છે. કોઈ પણ મનુષ્ય આમને આમ જ ખુદને નથી બદલતો. જિંદગીમાં ઘણી ઘટનાઓ એવી ઘટે છે કે જે મનુષ્ય બદલવા માટે મજબૂર થઈ જાય છે. જિંદગી એક જ વાર મળે છે એ વાત બિલકુલ ખોટી છે, પરંતુ મોત એકવાર મળે છે એ વાત સાચી છે. જિંદગી તો રોજ મળે છે, રોજ નવો સૂરજ ઉગે છે, રોજ નવું જીવન મળે છે. મહાદેવ કહે છે, કરવા દો જે તમારી નિંદા કરે છે એને. આવી નાની નાની વાતો તો નાના નાના લોકો જ કરતા હોય. કોઈ સજ્જન વ્યક્તિ કોઈની નિંદા ક્યારેય કરતો જ નથી. ફક્ત દગો કરવો એ જ દગો નથી હોતો, પરંતુ કોઈની સાથે પોતાનાપણાનો અહેસાસ થવો, પોતાનાપણાનું નાટક કરવું એ પણ સૌથી મોટો દગો છે. હિંમત નહીં હારતા, હજુ આગળ જવાનું છે. ઘણું બધું જીવન બાકી છે. આટલું સરસ કુદરતનું આપેલું જીવન છે, એ જીવવાનું બાકી છે. જે લોકોએ કહ્યું હતું તમારાથી કંઈ નહીં થાય, એ લોકોને પણ કરી બતાવવાનું છે. મહાદેવ કહે છે, જેનો પણ સાથ આપો, ખુલ્લે આમ આપો, જાહેરમાં આપો, જેનાથી વિરોધી કહેવાશો, પરંતુ ગદ્દાર તો નહીં કહેવાવ ને. કોઈ પણ સંબંધ એમને એમ નથી જોડાતો, કેમ કે તમને ક્યારે, ક્યાં અને કેવી રીતે મળવાનું છે એ ઉપર કુદરત જ નક્કી કરે છે. કહેવાવાળા તો વગર વિચારે કહ્યા જ કરે, કંઈ પણ કહી દે જ, પરંતુ તેઓ ક્યારેય એ નથી વિચારતા કે સાંભળવાવાળા ઉપર શું વીતશે. જે વ્યક્તિને આ શબ્દ સાંભળશે, એના હૃદયમાં લાગશે, એની ઉપર શું વીતશે. જીવન જીવવા માટે મૌન ખૂબ આવશ્યક છે, પરંતુ વાત જ્યારે મર્યાદાની આવે છે ત્યારે શસ્ત્ર ઉઠાવવા અનિવાર્ય હોય છે. મન ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દ ન બોલવા જોઈએ, કેમ કે મન તો થોડી વાર બાદ ઠીક થઈ જશે, પરંતુ એકવાર બોલેલા શબ્દ ક્યારેય ઠીક નથી થતા. કોઈ પણ વ્યક્તિ સાથે દગો કરવો એ એક લેણું છે, તે તમને કોઈ બીજાના હાથે પાછું જરૂર મળશે. એવા વ્યક્તિની શક્તિનો કોઈ મુકાબલો નથી કરી શકતા જેની પાસે સહનશક્તિ છે. લડવાની તાકાત તમામ લોકો પાસે હોય છે, પરંતુ કોઈને જીત પસંદ આવે છે તો કોઈને સંબંધ. બુદ્ધિ તો બધા પાસે જ હોય છે, પરંતુ ચાલાકી કરવી છે કે ઈમાનદારી એ સંસ્કારો ઉપર નિર્ભર છે. જીવનમાં ત્યાગ વગર કંઈ પણ પામવું આસાન નથી હોતું, કંઈ પણ સહેલું નથી હોતું. અહીંયા શ્વાસ લેવા માટે પણ પહેલાં શ્વાસને છોડવો પડે છે, ત્યારે જ બીજો શ્વાસ લઈ શકીએ છીએ. જે લોકો તમારી લાગણીઓની કદર નથી કરતા તેનાથી દૂર રહેવામાં કોઈ ખરાબી નથી હોતી. સંભાળીને રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલી વાત ગમે ત્યારે કામ આવી શકે છે. બસ આપણે ખુદથી ક્યારેય નથી હારવાનું, બાકી બધું મહાદેવ જોઈ લેશે. ઘમંડથી પણ અમુક સંબંધ તૂટી જશે. ખામી હંમેશા ભૂલોથી નથી હોતી. એવી જ રીતે શંકાનો કોઈ ઈલાજ નથી હોતો અને ચરિત્રનું કોઈ પ્રમાણ નથી હોતું. મૌનથી સારું કોઈ સાધન નથી, કોઈ શસ્ત્ર નથી અને શબ્દથી તીખા કોઈ બાણ નથી. દરેક નજીકના લોકોને તમારા રહસ્ય ન બતાવો, કેમ કે જે આજે અમારી સાથે છે તે કાલે તમારા વિરોધમાં પણ હોઈ શકે છે. જેમણે પોતાના મનને કાબૂ કરવાનું શીખી લીધું, કરી લીધું, તેમની સફળતાને ભગવાન ક્યારેય નથી રોકતા. હૃદયથી જે આપી શકાય છે તે હાથોથી નથી આપી શકાતું અને જે મૌનથી કહી શકાય છે એ શબ્દોમાં નથી કહી શકાતું. જેમણે સમય પર સાથ આપ્યો હોય એવા સંબંધોની કિંમત સમય કરતાં વધારે કરવી જોઈએ. તમારું એકાંત જ તમને મનુષ્ય બનાવી શકે છે, ભીડ તમને ઘેટા બકરા બનાવી દેશે. ચૂપચાપ સહન કરતા રહો તો તમે સૌથી સારા છો અને જો તમે સત્ય કહેવા લાગ્યા બધાને તો તમારાથી ખરાબ કોઈ નહીં. મહાદેવ કહે છે, જે મનુષ્ય સારા વિચારો અને સારા સંસ્કારોને પકડી લે છે તેને હાથમાં માળા પકડવાની જરૂર નથી હોતી. સમય જ્યારે ન્યાય કરે છે ત્યારે સાક્ષીઓની જરૂર નથી પડતી. માંગવાવાળા હંમેશા ખોટા નથી હોતા. અમુક લોકો ઝૂકી જાય છે સંબંધોને બચાવવા માટે. અર્જુને 10 લાખ સૈનિકોનો ત્યાગ કરીને ભગવાન શ્રી કૃષ્ણને પસંદ કર્યા હતા. આ વિશ્વાસનું ફળ છે, આ વિશ્વાસનું ઉત્તમ ઉદાહરણ છે.
ભરોસો કરવામાં સાવધાની પણ આવશ્યક છે, કેમ કે ક્યારેક ક્યારેક ખુદના દાંત ખુદની જીભને જ કાપે છે. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ? લોભ, લાલચ, કામ, ક્રોધ અને ખરાબ વિચારોનો પણ કરવો જોઈએ. એમની વાતો તરફ જરા પણ ધ્યાન ન આપો જે તમારી પીઠ પાછળ તમારી નિંદા કરે છે. આનો સીધો અર્થ છે કે તમે એનાથી બે ડગલાં આગળ છો. લોકો તમને નાની એવી વાતમાં છોડી દે છે, પરંતુ મહાદેવ નાની એવી પ્રાર્થનાથી તમારો હાથ પકડી લે છે. દરિયો બનીને કોઈને ડૂબાડવા કરતાં તો સારું છે કે તમે નિમિત્ત બનીને કોઈને બચાવો. ઈશ્વરના પ્રેમમાં જે રડવાનો આનંદ છે એવો આનંદ સંસારની માયામાં હસવામાં પણ નથી હોતો. કોઈના રસ્તાની રૂકાવટ ન બનવું જોઈએ અને કોઈના રસ્તાની રૂકાવટ બનવાવાળો વ્યક્તિ ક્યારેય આગળ વધી નથી શકતો. કોઈ પણ વાત બોલતા પહેલાં વિચાર કરો, કેમ કે બોલ્યા બાદ ફક્ત પછતાવો જ કરી શકાય છે, એ પાછું નથી આવતું. જીવનમાં આગળ વધવું હોય તો બહેરા બની જાઓ, કેમ કે ઘણા બધા લોકોની વાતો આપણું મનોબળ તોડી નાખે છે, મનોબળ તોડવાવાળી હોય છે. કદાચ તમારા કોઈ દુશ્મન નથી તો એનો મતલબ એ છે કે તમે એવી જગ્યાઓ પર ખામોશ રહ્યા હતા જ્યાં બોલવું ખૂબ જરૂરી હતું. પ્રેમ ક્યારેય આપણી જરૂરિયાત પૂરી કરવા માટે નથી હોતો. પ્રેમ હંમેશા એકબીજાના સુખ દુઃખમાં સાથ અને ભાવનાઓને સમજવા માટે હોય છે. કંઈક તો ખામીનો અહેસાસ છે, નહીંતર ગંગા નદીએ આટલી ભીડ ના હોત. મહાદેવ કહે છે, સમયના મારાથી ગુજરી રહ્યા છો તો ગભરાઓ નહીં. એવું માનો કે તમે ખરાબ સમય સામે લડવા માટે તૈયાર થઈ રહ્યા છો. કદાચ જિંદગીમાં શાંતિ ચાહો છો તો લોકોને વાતોને દિલથી લગાડવાનું છોડી દો, કેમ કે જિંદગી આગળ વધવાનું નામ છે, રોકવાનું નહીં. પરેશાનીમાં કદાચ કોઈ સલાહ માંગે તો સલાહની સાથે સાથે સહકાર પણ આપવો, કેમ કે કદાચ સલાહ ખોટી હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારેય ખોટો નથી હોતો. કદાચ કોઈ તમારાથી કંઈ માંગે તો તમે તેને આપી દો, કેમ કે ભગવાને તમને દેવાવાળામાં રાખ્યા છે, માંગવાવાળામાં નહીં. આ કડવું સત્ય છે કે માણસનું વ્યક્તિત્વ ત્યારે જ નિખરે છે જ્યારે તે પોતાનાથી જ ઠોકર ખાય છે. ભોળાનાથ કહે છે કે દરેકની જિંદગીમાં સમસ્યાઓ તો છે, પરંતુ મનુષ્ય ખુદની સમસ્યાઓને જ સૌથી વધારે અને સૌથી મોટી સમસ્યા સમજે છે. અમુક લોકો કહે છે કે સ્ત્રીનું કોઈ ઘર નથી હોતું, પરંતુ સત્ય તો એ છે કે સ્ત્રી વગર કોઈ ઘર જ નથી હોતું. કદાચ સાચી દિશા અને સાચા સમયનું જ્ઞાન જ હોય તો ઉગતો સૂર્ય પણ આથમતો હોય તેવું લાગે. કાચીડો સમય જોઈને રંગ બદલે છે અને મનુષ્ય હાલત જોઈને રંગ બદલે છે. દુનિયાનો સૌથી ભાગ્યશાળી મનુષ્ય એ છે જેની પાસે ભોજનની સાથે ભોગ છે, ઊંઘ સાથે બિસ્તર છે અને ધનની સાથે ધર્મ છે. એવા માણસોથી હંમેશા દૂર રહો જે માણસને ખુદની ભૂલોનો અહેસાસ ન હોય. ગુજરી ગયેલો દિવસ જીવનને સમજવાનો એક સારો મોકો છે અને આવનારો દિવસ જીવનને જીવવાનો એક બીજો મોકો છે. દરેકની મિત્રતા પાછળ કોઈને કોઈ કારણ તો જરૂર છુપાયેલું હોય છે. આ સૌથી મોટું સત્ય છે અને આ સત્ય હકીકત છે. સમયથી પહેલાં મળેલી વસ્તુ પોતાનું મૂલ્ય ખોવે છે અને સમય બાદ મળેલી વસ્તુ પોતાનું મહત્ત્વ ખોવે છે. આ દુનિયામાં જ્યાં લોકો થોડીક મુશ્કેલીઓથી હાર માની લે છે ને, ત્યાં કદાચ તમે થોડીક હિંમત કરશો તો જીત તમારી હશે. મને તમારા હાથોની રેખાઓ પર નહીં, પણ હાથોની રેખાઓને બનાવવાવાળા ઉપર ભરોસો છે. જીવનની શોધમાં છો તો તમે ખોટા છો. આવો મોકો મળતો નથી, બનાવવો પડે છે. જીવનને સારું બનાવવું પડે છે. અવાજ ઊંચો હોય તો લોકો સાંભળે છે, પરંતુ વાત ઊંચી હોય ને તો ઘણા બધા લોકો સાંભળે છે. જે થયું સારા માટે થયું, જે થઈ રહ્યું છે તે પણ સારા માટે થઈ રહ્યું છે અને જે થવાનું છે તે પણ સારા માટે જ થવાનું છે. તમે જેના લીધે નિરાશ છો તેને ભૂલી જાઓ. વર્તમાન કદાચ તમને કોઈ ખૂબ દુઃખી આપી રહ્યું છે તો તેની પાછળ નિશ્ચિત કોઈ સારું કારણ છુપાયેલું હોય છે. એટલા માટે ના ભવિષ્ય કે ના તો પાછલા ગયેલા દિવસો વિશે વિચારવાનું, કેમ કે તમારી પાસે વર્તમાન છે, તેનો આનંદ લો. કદાચ સફળતા મોડી મળે તો ઉદાસ ન થતા, કેમ કે નાના ઘર જલ્દી બને છે અને મહેલ બનાવવા માટે સમય લાગે છે. લોકોને બદલતા જોઈને તમે તમારું દિલ નાનું ન કરો. જે બદલી ગયા છે તેમને તમારી જિંદગીથી દૂર કરી દેજો. લોકોએ તમને પોતાના બનાવીને છોડી દીધા એવા લોકોને ધન્યવાદ આપો, કેમ કે આવા લોકો જ શીખવાડે છે કે દરેક લોકો આપણા નથી હોતા. પાનખર આવ્યા વગર વૃક્ષો પર નવા પાન નથી આવતા. કઠણાઈ અને સંઘર્ષ સહન કર્યા વગર સારા દિવસો નથી આવતા. મેદાનમાં હારેલો મનુષ્ય ફરીથી જીતી શકે છે, પરંતુ મનથી હારેલો મનુષ્ય ક્યારેય જીતી નથી શકતો. એક સમયની વાત છે, એક ખૂબ મોટા મહાન સંત તેમના શિષ્યો સાથે બેઠા હતા અને તેમનો ઉપદેશ દઈ રહ્યા હતા. તેમણે તેમના શિષ્યોને કહ્યું કે ક્રોધ માણસનો સૌથી મોટો દુશ્મન છે. ક્રોધ કરવાવાળો વ્યક્તિ ખુદને નુકસાન પહોંચાડે છે, સાથે સાથે બીજાને પણ હાનિ પહોંચાડે છે.
તે પ્રતિશોધની આગમાં બળે છે અને પોતાના જીવનને બરબાદ કરે છે. મહાત્માનો ઉપદેશ સમાપ્ત થયા બાદ એક શિષ્ય ઊભો થયો અને મહાત્માને કહેવા લાગ્યો કે તમે એક ઢોંગી છો, તમારી વાત મનુષ્યના રહેન સહેનથી વિપરીત છે. તમે જે પણ કહો છો તે વાતને તમારા જીવનમાં અનુસરણ નથી કરતા અને બીજાને આ બધું કરવાનું કહો છો તમે. જ્યારે તેનો શિષ્ય તેની ઉલટી સીધી વાતો કહી રહ્યો હતો ત્યારે આ મહાન મહાત્માએ કોઈ પ્રતિક્રિયા ન આપી, કંઈ કીધું જ નહીં અને તેઓ શાંત બેઠા રહ્યા. પરંતુ આ જોઈને પેલો શિષ્ય વધારે ને વધારે ગુસ્સો થયો અને ગુસ્સામાં આવીને તેણે પેલા મહાત્માના મોઢા ઉપર થૂંકી દીધું. ત્યારબાદ તે સંતને ક્રોધ ન આવ્યો. ત્યારબાદ બીજા શિષ્યો તેને પકડીને આશ્રમની અંદર લઈ ગયા. આ તરફ અમુક શિષ્યો મહાત્માને કહેવા લાગ્યા કે ગુરુ મહારાજ, આ શિષ્યએ તમારી સાથે આટલું બધું ખરાબ વર્તન કર્યું તો પણ તમે તેને કંઈ કહ્યું નહીં. ત્યારે મહાત્માએ ખૂબ સરસ જવાબ આપ્યો કે તે શિષ્ય અત્યારે ક્રોધમાં છે અને ક્રોધમાં આ વ્યક્તિ શું બોલે છે ને તેની તેને ખબર નથી હોતી, અને જો હું તેની વાતો સાંભળીને તેની સામે ક્રોધ થઈને તેનો જવાબ આપું તો વાત વધી જાય. એના કરતાં મેં મૌન રહેવાનું પસંદ કર્યું, કેમ કે ક્રોધનું પરિણામ સારું નથી હોતું ક્યારેય. કાલે જ્યારે તેનો ક્રોધ શાંત થશે અને જ્યારે તેને સત્ય સમજાશે ત્યારે તેની પાસે પસ્તાવા કરવા સિવાય બીજું કંઈ નહીં હોય. કેમ કે મૌન જ માણસને શક્તિશાળી બનાવે છે, ક્રોધ માણસને દુર્બળ બનાવે છે. એટલે મનુષ્યએ જીવનમાં ક્યારેય ક્રોધ ન કરવો જોઈએ. તો મિત્રો, ભગવાન મહાદેવના આ વચનો તમને કેવા લાગ્યા? તમે તમારા જીવનમાં આ જરૂર ઉતારજો અને આ વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં મહાદેવનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank.